તો ahmedabadમાં ફરી એકવાર નકલી પોલીસ બની લોકોને લૂંટનાર પાંચ શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. આ વખતે ઝડપાયેલા પાંચ શખ્સોએ એક મહિલાને ધાક ધમકી આપી રૂપિયા પડાવ્યા હતા, પરંતુ તેઓ ફરાર થાય તે પહેલા જ અસલી પોલીસના હાથે ઝડપાઈ ગયા હતા.
અમદાવાદ શહેરના નવા નરોડા કૃષ્ણનગર વિસ્તારમાં રહેતી એક મહિલાના ઘરે પોલીસ યુનિફોર્મમાં જઈને પાંચ શખ્સોએ પોલીસની ઓળખ આપી અને તમે અનૈતિક ધંધો કરો છો, કેસ કરવો પડશે તેમ કહીને પતાવટ પેટે રૂપિયા પચીસ હજારની માંગ કરી, જે બાદ મહિલા પાસેથી પાંચેય શખ્સોએ પાંત્રીસો રૂપિયા પડાવી લીધા. પરંતુ ત્યારબાદ પાંચેય શખ્સોની કૃષ્ણનગર પોલીસે ધરપકડ કરી. નકલી પોલીસ બનીને આવેલા પાંચેય શખ્સો પૈસા લઈને ફરાર થાય તે પહેલા જ પોલીસને કોઈએ જાણ કરી દેતા કૃષ્ણનગર પોલીસ આવી પહોંચી હતી અને પાંચેય નકલી પોલીસ બનેલા શખ્સોને ઝડપી પાડીને તેમની પાસેથી પોલીસનો યુનિફોર્મ તેમજ નકલી એરગન કબજે કરી હતી.
પાંચ જેટલા માણસો જે પૈકી એક પીએસઆઈનો યુનિફોર્મ ધારણ કર્યો છે અને અમુક જગ્યાએ આ લોકો જઈ જઈ અને આ લોકોને ધાક ધમકી આપી અને પોતે પોલીસ હોવાનો રોલ કરી અને આ એ લોકોને કોઈ ગુનાઓ ફસાઈ દેવાની ધમકી આપી અને પૈસા પડાવવાની કોશિશ કરવાની એ લોકો પેરવીમાં છે.
પાંચેય શખ્સોએ પૈસાની જરૂરિયાત માટે શોર્ટકટથી પૈસા મળી જાય તે માટે ક્યાંકથી પોલીસ સબ ઇન્સ્પેક્ટરનો યુનિફોર્મ બનાવ્યો હતો અને નકલી રિવોલ્વર બાંધી અને ગુજરાત પોલીસના સિમ્બોલની ટી શર્ટ પહેરીને પોલીસની લાઠી સાથે મહિલાના ઘરે નકલી રેડ પાડી હતી. પાંચેય શખ્સોમાંનો એક આરોપી ચિરાગસિંહ ચાવડા પોલીસ સબ ઇન્સ્પેક્ટરનો યુનિફોર્મ પહેરતો હતો, જ્યારે અન્ય આરોપીઓ આકાશ સિસોદિયા, વિનય કોરી, નરેન્દ્ર ઝાલા અને કૈલાસ વણઝારાએ પોલીસ સિમ્બોલની ટી શર્ટ પહેરીને પોલીસની લાઠી હાથમાં રાખતા હતા.
તેની ઊંડાણપૂર્વક પૂછપરછ અને તપાસ ચાલુ છે કે આ લોકો આવું કોઈ કૃત્ય અગાઉ કર્યું હતું કેમ, બીજા કોઈ ગુનામાં સંડોવાયેલા છે કેમ, અને આ યુનિફોર્મ વગેરે એમણે ક્યાંથી મેળવ્યું છે અને આ કોના માર્ગદર્શન હેઠળ આ એનો પ્લાન બનાવ્યો છે, એ વગેરે મુદ્દા પર તપાસ ચાલુ છે.
હાલમાં પોલીસે પાંચેય શખ્સોની ધરપકડ કરીને તેમના રિમાન્ડ મેળવ્યા છે. હાલમાં આરોપીઓએ અન્ય કોઈ ગુનાની કબૂલાત કરી નથી. તમામ આરોપીઓ પ્રથમ વખત જ આવો પ્લાન કર્યો છે તેવું કહી રહ્યા છે. ત્યારે આરોપીઓએ અગાઉ આવા કોઈ ગુના કર્યા છે કે કેમ, તો કોઈ અન્ય લોકો આ નકલી પોલીસનો ભોગ બન્યા છે કે કેમ તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે. કેમેરામેન વસંત સાથે મિહિર સોની, GSTV, Ahmedabad.